આ જન્મજાત દુશ્મન તો જેને કંઈ હાજરીમાં એક થઈને રહેતા હોય અને ભાઈઓ ભાઈઓ જો નાની નાની બાબતમાં વાંધો લેતા હોય તો એમાં સમન્વય કરવો પડે કે આ શંકર ને આ વણશંકર, આ એનો સીધો સમન્વય. એટલે કેવો આવો શેષ મહેશ ગણેશ, કોઈ પણ સ્થાન હોય દેવતાઓનું યજ્ઞથી માંડી ગમે ધાર્મિક વિધિ એમાં પહેલાં આવી જાય.
હા હા
હું ક્યાંય એનું પ્રાપ્તિ થાય, ક્યાંય એના દર્શન થાય.
હા હા
મહેશ ગણેશ દિનેશ સૂર્ય ઉગે એવું હતું અને ઉગામાં અળહ નહીં, જેને ચડવું પડે નહીં શું એ તો કમળને કાંઈ થતું આના હતું ઉગે, આના દર્શન હતું.
હા
આ ભગવાનના તત્વને જાણવા હતું છે. તો ઉગેવું હતું જેને કોઈ દી ઉગામાં અળહ નહીં, આ ચડવું પડે નહીં ચૂકી તો કમણે કાંઈ આવું. અને આભના થાંભલા રોજ ઊભા રહીએ, વાયુનો વીંધણો રોજ હાલે, ઉદયને અસ્તના દોરડા ઉપરે નટ બનીને રવિરાજ મારે ભાંગતી ભાંગતી.